અંકલેશ્વર એસટી ડેપોને તીર્થતા મંબાજીની બે અને મહારાષ્ટ્રના ડોડાઈચારના રૂટ માટે ત્રણ નવી બસોની ફાળવણી કરવામાં આવતા આજ રોજ નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની અને ડેપો મેનેજર જગદીશ ગાવિ તે લીલી ઝંડે આપી ત્રણેય બસનું પ્રસ્થાન કરાવ્યું હતું ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા અંકલેશ્વર એસટી ડેપોને ત્રણ રૂટ માટે ત્રણ નવી બસની ફાળવણી કરવામાં આવી છે અંકલેશ્વર ડેપોમાંથી અંકલેશ્વર અંબાજી અંબાજી અંકલેશ્વર એ મહારાષ્ટ્રના ડોરાયચા સુધીના રૂટનો સમાવેશ કરવામાં આવ્યો છે અંકલેશ્વર ડેપોથી અંબાજી જતી બસ ઝઘડિયા રાજપારડી ઉમલ્લા થઈ પોર તેમજ વડોદરાથી અંબાજી પહોંચશે જ્યારે અંબાજીથી સાંજે ઉપડી વડોદરા થઈ સીધી ભરૂચથી અંકલેશ્વર ડેપો ખાતે પરત આવશે ત્યારે તે તથા અંબાજી જતા શ્રદ્ધાળુઓ માટે અંકલેશ્વર ડેપો દ્વારા સુવિધા ઉભી કરવામાં આવી છે આજ રોજ એસટી ડેપો ખાતે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિ જાની તથા ડેપો મેનેજર જગદીશ ગાવિતે લીલી ઝંડી આપી ત્રણેય બસનું પ્રસ્થાન કરાવ્યું હતું આ પ્રસંગે એસટી ડેપોના ડ્રાઈવર કંડક્ટર તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા સરકાર દ્વારા આજે અંકલેશ્વર બસ ડેપો ખાતે ત્રણ બસ ફાળવવામાં આવી એને મુસાફરીઓને મુશ્કેલી નહીં વેઠવી પડે અને સરળતાથી સફર કરે એને અંબાજી જવા માટે ભક્તોને પૂનમ ભરવા માટે

મુસાફરો છે ભાવિક ભક્તો છે એમને લાભ મળી રહે અને આપણો જે શેડ્યુલ હાલ ચાલુ છે એના પર આ નવી બસો સંચાલન કરવામાં આવેલ છે